Hello friends, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી દાળ. તો આજે આપણે થાળીનો સ્વાદ સો ગણો વધારી દે તેવી આપણે ગુજરાતી ખાટી મીઠી દાળ બનાવશું. જો રેસીપી સારી લાગે તો વિડીયોને Like કરજો, શેર કરજો અને ચેનલને Subscribe કરજો. ગુજરાતી દાળ બનાવવા માટે આપણે અડધો કપ તુવેરની દાળ લીધી છે, તેને આપણે બાફવાની છે. તો કુકરમાં લઈ લેશું અને બેથી ત્રણ પાણીએ સારી રીતે ધોઈ લેશું. તો હાથેથી મસળીને આપણે સારી રીતે ધોઈ લેવાની છે. તો દાળને આપણે સારી રીતે ધોઈ લીધી છે. હવે તેને આપણે બાફવાની છે. તો આપણે અડધો કપ દાળ હતી તેની સામે આપણે લગભગ ત્રણ કપ જેટલું પાણી એડ કર્યું છે. તો ટૂંકમાં તમારે દાળથી છ ગણું પાણી એડ કરવાનું છે. હવે આપણે બાફતી વખતે મીઠું અને હળદર એડ કરી દઈશું. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી હળદર એડ કરશું. હવે આપણે કુકરને બંધ કરીને ગેસ ઉપર લઈ લેશું અને ગેસની મીડિયમ ફ્લેમે ચારથી પાંચ વિસલ કરી લેશું. તો કુકરનું પ્રેશર તેને જાતે રિલીઝ થાય ત્યારબાદ આપણે કુકરને ખોલવાનું છે. તો ચારથી પાંચ વિસલમાં આપણી દાળ એકદમ સારી રીતે બફાઈ ગઈ છે. તો આ રીતે આપણે દાળને બાફી લેવાની છે. હવે તેમાં આપણે થોડું પાણી એડ કરીને દાળને બ્લેન્ડ કરવાની છે. તો આપણે બ્લેન્ડરની મદદથી દાળને બ્લેન્ડ કરી લેશું. તો અત્યારે આપણે થોડું પાણી એડ કરીને તેને બ્લેન્ડ કરી લીધી છે. આગળ આપણે જોઈએ તેટલું પાણી એડ કરીને તેને આપણે કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી લેશું. તો આપણે દાળને એકદમ સારી રીતે સ્મૂથ બ્લેન્ડ કરી લીધી છે આ રીતે. તો બધા લગભગ દાળને ઉકાળીને પછી વઘાર કરતા હોય છે. તો અત્યારે આપણે દાળનો સીધો જ વઘાર કરી લેશું. તો પહેલાં આપણે પેનમાં બે ચમચી જેટલું તેલ એડ કરશું અને આપણે વઘાર માટે આ રીતે મસાલા લીધા છે. તો અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, તજ, ફૂલચકરી, લવિંગ, તમાલપત્ર અને મીઠા લીમડાના પાન લીધા છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે રાઈ એડ કરી દઈશું. રાઈ થોડી ફૂટી જાય ત્યારબાદ તેમાં આપણે જીરું એડ કરશું અને આપણે જે ખડા મસાલા લીધા હતા તે પણ એડ કરી દઈશું. સાથે સાથે મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈશું. વન ફોર ટીસ્પૂન હિંગ એડ કરશું. તો આપણે અલગ રીતે અત્યારે ડાયરેક્ટ બાફેલી દાળનો જ વઘાર કરવાનો છે. તો આપણે બાફેલી દાળને પેનમાં એડ કરી દઈશું અને તેને તરત જ ઢાંકી દઈશું, જેથી કરીને વઘાર એકદમ સરસ દાળમાં બેસી જાય. હવે આપણે ઢાંકણ ખુલ્લું કરીને વધેલી દાળ એડ કરી દઈશું અને કુકરમાં જે દાળ ચોટેલી છે તેમાં પાણી એડ કરીને તે પણ એડ કરી દઈશું.
અને દાળના વઘારમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે હળદર દાળને બાફતી વખતે એડ કરી હતી, તો અત્યારે દાળનો કલર એકદમ સરસ પીળો થયો છે, તમે જોઈ શકો છો. તો અત્યારે દાળ ઘાટી દેખાય છે, તો આપણે પાણી નાખીને તેની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી લેશું. તમને જે રીતે પસંદ હોય, ઘાટી કે પાતળી, તે રીતે તમે દાળમાં પાણી એડ કરી શકો છો. હવે આપણે દાળને ઉકાળવાની છે, તો આ સમયે આપણે પલાળેલા સિંગદાણા એડ કરી દઈશું. તો આપણે જ્યારે દાળ બાફવા મૂકી ત્યારે જ આપણે સિંગદાણાને ગરમ પાણીમાં પલાળી લીધા હતા. જો હારે બાફવામાં એડ કરીએ તો આપણે દાળનો કલર થોડો ચેન્જ થઈ જાય, એટલે આપણે તેને અલગ જ પલાળી દીધા હતા. હવે આપણે સિંગદાણામાંથી પાણી કાઢીને તેને દાળમાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે આપણે દાળને આ રીતે પાતળી જ રાખી છે, તે ઉકળશે તો થોડી ઘાટી થઈ જશે. સાથે સાથે આપણે દાળમાં ઝીણું ચોપ કરેલું ટમેટું, બે મરચાં મીડિયમ તીખા, એક ઇંચ આદુનો ટુકડો ખમણીને અને લીંબુ લીધા છે, તે આપણે એડ કરવાના છે. લીંબુ અને ખાંડ આપણે છેલ્લે એડ કરશું. તો આપણે ટમેટાં એડ કરી દઈશું, આદું એડ કરી દઈશું અને ઝીણા કટ કરેલા મરચાં એડ કરી દઈશું. જો તમારે દાળ બાફતી વખતે ટમેટું એડ કરવું હોય તો તે રીતે પણ કરી શકો છો, પણ અમે આ રીતે દાળ બનાવીએ છીએ તો હું તમને મારી રીત શેર કરું છું. આ રીતે ટમેટું ઉપરથી એડ કરવાથી દાળનો કલર પણ સરસ દેખાય છે, એકદમ સરસ દાળ કલરફુલ લાગે છે. તો આ રીતે મેં ટમેટું ઉપરથી એડ કર્યું છે. તમારે અડધું ટમેટું બાફવામાં અને અડધું ટમેટું આ રીતે ઉપર એડ કરવું હોય તો તે રીતે પણ કરી શકો છો. સાથે સાથે આપણે અડધી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરશું. તો લાલ મરચાંનો પાવડર એડ કરવાથી દાળમાં થોડી તીખાશ પણ આવશે અને તેનો કલર પણ સરસ દાળમાં દેખાશે. અને આપણે મસાલામાં હળદર અને મીઠું દાળ બાફતી વખતે એડ કર્યા હતા. તમે અત્યારે ચાખીને કંઈ ઘટતું હોય તો એડ કરી શકો છો. જો તમારે આ સમયે ગરમ મસાલો એડ કરવો હોય તો કરી શકો છો, પણ મેં અત્યારે ગરમ મસાલો એડ નથી કર્યો. આપણે તેમાં ખડા મસાલા એડ કર્યા છે તો તેનો ટેસ્ટ એકદમ સારી રીતે દાળમાં આવી જશે. દાળને આપણે ચારથી પાંચ મિનિટ સારી રીતે ઉકાળી લીધી છે. હવે આ સમયે આપણે ખાટી મીઠી દાળ બનાવવા માટે બે ચમચી ખાંડ અને એક લીંબુનો રસ એડ કરશું. ખાંડ અને લીંબુ એડ કર્યા પછી આપણે દાળને બેથી ત્રણ મિનિટ ઉકાળી લેશું. તો આપણે અત્યારે આ રીતે ઘાટી દાળ રાખી છે, તમે જોઈ શકો છો. તમને જે રીતે જાડી કે પાતળી દાળ પસંદ હોય તે રીતે તમે રાખી શકો છો. તો આપણે ગુજરાતી દાળ બનીને તૈયાર છે. છેલ્લે આપણે લીલા ધાણા એડ કરશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ દાળ સાથે આપણે સિમ્પલ ભાત ખૂબ જ સરસ લાગે છે, તો આપણે ભાત પણ બનાવ્યા છે. તો ચાલો આપણે ગરમા ગરમ દાળને સર્વ કરી લઈએ. તો આપણા ગુજરાતમાં દાળ ભાતનું મહત્ત્વ ખૂબ જ છે. જો દાળ ભાત ન બનાવ્યા હોય તો થાળી અધૂરી લાગે અને મહેમાનો આવ્યા હોય તો પણ આપણે દાળ ભાત ચોક્કસથી બનાવીએ છીએ.
ઘણાને તો દાળ ભાત છેલ્લે ન ખાધા હોય તો એમ લાગે કે જમ્યા જ નથી. તો દાળ ભાત તો આપણા ગુજરાતીઓના બધાના ફેવરિટ હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી ગુજરાતી દાળ બનાવવાની રીત સારી લાગી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને જો રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.